જય શ્રી હરિ દોસ્તો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે તમારી પોતાની આધ્યાત્મિક યુટ્યુબ ચેનલ પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મૌની અમાવસ્યા વ્રત કથા વિશે, જેનું શ્રદ્ધાપૂર્વક પાઠ અને શ્રવણ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, બધા કષ્ટો દૂર થાય છે, જીવનમાં શાંતિ અને સદભાગ્યનો વાસ થાય છે. પ્રિય ભક્તો, મૌની અમાવસ્યા હિન્દુ ધર્મના અત્યંત પવિત્ર અને મહત્વના તહેવારોમાંની એક છે. આ દિવસ માઘ મહિનાની અમાવસ્યાના દિવસે આવે છે, જેને માઘી અમાવસ્યા અથવા મૌની અમાવસ્યા પણ કહેવામાં આવે છે. આ પાવન દિવસે ભક્તો પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે, મૌન વ્રત ધારણ કરે છે, પિતૃતર્પણ અને દાન કરે છે, ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરે છે. વર્ષ બે હજાર છવ્વીસમાં મૌની અમાવસ્યા અઢાર જાન્યુઆરીએ આવી રહી છે. કહેવામાં આવે છે કે આ દિવસે કરેલા સ્નાન, દાન અને વ્રતથી વ્યક્તિના પાપો નષ્ટ થાય છે અને અનેક જન્મોના પુણ્ય પ્રાપ્ત થાય છે. ચાલો હવે જાણી લઈએ મૌની અમાવસ્યાની પ્રાચીન પૌરાણિક કથા, જે શ્રદ્ધા, ત્યાગ અને પુણ્યનું અદ્ભુત ઉદાહરણ છે. પ્રાચીન કાળમાં કાંચીપુર નામના નગરમાં દેવસ્વામી નામના એક વિદ્વાન બ્રાહ્મણ રહેતા હતા. તેમની પત્નીનું નામ હતું ધનવતી. દેવસ્વામી અને ધનવતીને સાત પુત્રો અને ગુણવતી નામની એક સુંદર પુત્રી હતી. જ્યારે તમામ સંતાનો યુવાન થયા ત્યારે દેવસ્વામીએ સૌપ્રથમ પુત્રી ગુણવતીના વિવાહનો નિર્ણય કર્યો. દેવસ્વામીએ પુત્રીની કુંડળી પોતાના નાના પુત્રને આપી અને એક વિદ્વાન જ્યોતિષ પાસે બતાવવા મોકલ્યું. જ્યોતિષાચાર્ય કુંડળી જોઈને કહ્યું, આ કન્યાના વિવાહ બાદ તરત જ તેના પતિનું મૃત્યુ થશે. આ સાંભળીને દેવસ્વામી અત્યંત દુઃખી અને ચિંતિત થયા. દેવસ્વામી એક મહાત્મા પાસે ગયા. મહાત્માએ કહ્યું, સિંહલ દ્વીપ પર સોમા ધોબણ નામની એક મહાન પતિવ્રતા સ્ત્રી રહે છે. જો તે ગુણવતીને આશીર્વાદ આપે તો આ દોષ દૂર થઈ શકે. આ સાંભળીને દેવસ્વામીએ ગુણવતી અને તેના નાના પુત્રને સિંહલ દ્વીપ તરફ મોકલ્યા. માર્ગમાં બંને ભાઈ બહેન સમુદ્ર કિનારે આવેલા એક પીપળના વૃક્ષ નીચે આરામ કરવા બેઠા. એ પીપળા પર એક ગીધનો પરિવાર રહેતો હતો. ગીધના બાળકોને તેમની વાતચીત સંભળાઈ અને સાંજે ગીધને બહુ કહી દીધી. ગીધે દયા કરીને બંને ભાઈ બહેનને સિંહલ દ્વીપ પહોંચાડવામાં મદદ કરી. ગુણવતી અને તેનો ભાઈ ચૂપચાપ સોમા ધોબણના ઘરના નજીક રહેવા લાગ્યા. ગુણવતી રોજ સૂર્યોદય પહેલા સોમાના આંગણાની લીપાઈ કરતી. એક દિવસ સોમાએ સત્ય જાણ્યું અને ગુણવતી પાસેથી આખી વાત સાંભળી. સોમા ધોબણે કહ્યું, હું તારા સુહાગની રક્ષા માટે તારા ઘરે આવું છું. ગુણવતીના વિવાહ બાદ વિધિના વિધાન પ્રમાણે તેના પતિનું મૃત્યુ થયું.
સોમા ધોબણે પોતાનું પુણ્ય દાનમાં આપ્યું અને ગુણવતીનો પતિ જીવિત થયો, પરંતુ પુણ્યની ખોટથી સોમાના પતિ અને પુત્રનું મૃત્યુ થયું. ઘરે પરત ફરતા પહેલા સોમા ધોબણે વટવૃક્ષ નીચે બેસીને ભગવાન વિષ્ણુની પૂજા કરી અને એકસો આઠ પરિક્રમા કરી. આ પુણ્યના પ્રભાવથી તેના પતિ અને પુત્ર ફરી જીવિત થયા. કથાનો સંદેશ કંઈક આ પ્રકારે છે. પ્રિય ભક્તો, આ કથા આપણને શીખવે છે કે સાચી ભક્તિ, નિષ્કામ સેવા, વ્રત અને મૌન, દાન અને ધર્મ, આ બધાથી ભગવાન પ્રસન્ન થાય છે અને અસંભવ પણ સંભવ બની જાય છે. જો આપને આ મૌની અમાવસ્યા વ્રત કથા ગમી હોય તો કૃપા કરીને વિડીયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો અને આ કથા વધુમાં વધુ ભક્તો સુધી પહોંચાડો. જય શ્રી હરિ, હર હર મહાદેવ. ધન્યવાદ.